જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે ને તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ફ્રી ઇંગ્લિશ સ્પીકિંગ કોર્સમાં આજે ત્રીજો દિવસ. એ પહેલા આગલા બંને વિડીયો જોઈ લેજો, જોરદારના ચાકા જેવા વિડીયો. English speaking course 20 દિવસ, 20 ટોપિક, 20 પીડીએફ ફાઇલ અને દરેક વિડીયોમાં હકાર, નકાર, પ્રશ્નાર્થ, WH પ્લસમાં એક જ વાક્ય ઉપરથી 9 વાક્યની પ્રેક્ટિસ, 3 વાક્ય તમને હોમવર્કમાં અને લાસ્ટમાં પ્રેક્ટિસ માટેના શબ્દ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવો કોર્સ તમે ક્યાંય જોયો હશે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એકવાર વિડીયો જોઈ લ્યો, સમજાય પછી તમે લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, ગઈકાલનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. પેલો દિવસ એટલે ટુ બી, વર્તમાન કાળ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. ગઈકાલનો બીજો દિવસ એટલે ટુ હેવના રૂપ, વર્તમાન કાળ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. To બી અને ટુ હેવમાં ક્યાંય ક્રિયા થાય નહીં. ગઈકાલના વિડીયો પછી પાછળ તમે ટુ પ્લસ મૂળ ક્રિયાપદ મૂકી દો. મજબૂરીવાળા વાક્યો, દરેક ગુજરાતીઓ સૌથી વધારે આના વાક્ય બોલે છે. મારે ત્યાં જવું પડ્યું, તમારે અહીં આવવું પડશે, મારે ત્યાં રોકાવું પડે છે, મારે સવારમાં વહેલું ઉઠવું પડ્યું, મારે રૂપિયા આપવા પડશે, મારે કામ કરવું પડશે, મારે મદદ કરવી પડી, મારે બોલવું પડે છે, મારે વાંચવું પડે છે, મારે લખવું પડ્યું. મજબૂરીવાળા વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. ત્રીજો દિવસ, સૌથી વધુ બોલાતા વાક્યો, મજબૂરીવાળા વાક્યો. એમાં આવે છે ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગ્યે હસતા હસતા કોમેડી અંદાજમાં વિડીયો આવે છે. એ પહેલાં V1 એટલે મૂળ ક્રિયાપદ. જો V1 એટલે મૂળ ક્રિયાપદ, V2 એટલે ભૂતકાળનું રૂપ, V3 એટલે ભૂતકૃદંતનું રૂપ, V4 એટલે જેરંડ આઈએનજી વાળા રૂપ અને V5 એટલે એસ અથવા ઈએસ વાળા રૂપ. Just example, go, went, gone, going, goes. Write, wrote, written, writing, writes. Eat, ate, eaten, eating, eats. ચાલો, મજબૂરી વાળા વાક્ય.
દરરોજ બોલાતા મજબૂરીવાળા વાક્યો. દરરોજ બોલાતા મજબૂરીવાળા વાક્યો. to have રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ જ આવશે. વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ યાદ કરો ગઈકાલનો વિડીયો. to have વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળનું રૂપ હેડ, ભવિષ્યનું રૂપ will have. એમાં તમે બધામાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ એડ કરી દો, એ થઈ જાય મજબૂરીવાળા વાક્ય. મુખ્ય ક્રિયાપદ આવતું હોય, ક્રિયા થતી હોય. કોઈ કામ કરવું પડે છે, કોઈ કામ કરવું પડ્યું, કોઈ કામ કરવું પડશે. ગઈકાલની જેમ જ છે. આઈ, વી, you, they બહુવચનમાં have, he, she, it એકવચનમાં હેઝ. આમાં બધા જ કર્તા સાથે હેડ, બધા જ કર્તા સાથે will have અને ટુ પ્લસ મૂળ ક્રિયાપદ અને ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ચાલો, મારે લખવું પડે છે, મારે લખવું પડે છે, I have to write. મારે લખવું પડ્યું, I had to write. મારે લખવું પડશે, I will have to write. તમારે અહીં આવવું પડે છે, You have to come here. તમારે અહીં આવવું પડ્યું, You had to come here. તમારે અહીં આવવું પડશે, You will have to come here. ચાલો મારા વાલા મિત્રો, મારે જવું પડે છે, I have to go. મારે જવું પડ્યું, I had to go. મારે જવું પડશે, I will have to go. તેઓને રોકાવું પડે છે, They have to stay. તેઓને રોકાવું પડ્યું, They had to stay. તેઓને રોકાવું પડશે, They will have to stay. આપણે, અમારે કામ કરવું પડે છે, We have to work. અમારે કામ કરવું પડ્યું, We had to work. અમારે કામ કરવું પડશે, We will have to work. તમારે શીખવું પડે છે, You have to learn. તમારે શીખવું પડ્યું, You had to learn. તમારે શીખવું પડશે, You will have to learn. મારે રૂપિયા આપવા પડે છે, I have to give money. મારે રૂપિયા આપવા પડ્યા, I had to give money. મારે રૂપિયા આપવા પડશે, I will have to give money. મારે રોકાવું પડે છે, I have to stay. મારે રોકાવું પડ્યું, I had to stay. મારે રોકાવું પડશે, I will have to stay. આઈથી વાક્ય બોલાય. મારે કામ કરવું પડે છે, I have to work. મારે કામ કરવું પડ્યું, I had to work. મારે કામ કરવું પડશે, I will have to work.
તેને બેસવું પડે છે. તેને બેસવું પડે છે, તો એમાં જો he has to sit. તેને બેસવું પડ્યું. He had to sit. તેને બેસવું પડશે. He will have to sit. આમાં ક્યાંય આઈએનજી, એસ, ઈએસ, મૂળ ક્રિયાપદ સિવાય કંઈ આવે જ નહીં. ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. તેણીને ચા બનાવવી પડે છે. She has to make tea. તેણીને ચા બનાવવી પડી. She had to make tea. તેણીને ચા બનાવવી પડશે. She will have to make tea. મારા ભાઈને ગાડી ચલાવવી પડે છે. My brother has to drive a car. મારા ભાઈને ગાડી ચલાવવી પડી. My brother had to drive a car. મારા ભાઈને ગાડી ચલાવવી પડશે. My brother will have to drive a car. ચાલો ચાલો મોકે, ચાલો આ વાક્ય આવી ગયું. મારા ભાઈને ગાડી ચલાવવી પડે છે. My brother has to drive a car. મારા ભાઈને ગાડી ચલાવવી પડી. My brother had to drive a car. મારે ગાડી ચલાવવી પડશે. My brother will have to drive a car. દરેક વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ 20 દિવસ તમારા માટે જ છે. દરરોજ 20-20 મિનિટ તમે જોડાતા રહ્યો, તમને અંગ્રેજી આવડી જશે. ચેલેન્જ. વિડીયોના અંતે તમને વાક્ય આપ્યા છે. એક વાક્ય ઉપરથી 9 વાક્ય છે. તમને હોમવર્કમાં આપ્યું છે. 50 કરતાં વધારે ક્રિયાપદ છે. મારે તેને બોલાવવો પડે છે. મારે મીન્સ કે આઈ, એમાં આવે have. I have to call. છોકરા માટે કર્મમાં હિમ. મારે તેને બોલાવવો પડ્યો. I had to call him. મારે તેને બોલાવવો પડશે. I will have to call him. મારે વહેલા ઉઠવું પડે છે. I have to get up early. મારે વહેલા ઉઠવું પડ્યું. I had to get up early. મારે વહેલું ઉઠવું પડશે. I will have to get up early. મારે મદદ કરવી પડે છે. I have to help. મારે મદદ કરવી પડી. I had to help. મારે મદદ કરવી પડશે. I will have to help. તેઓને રૂપિયા ચૂકવવા પડે છે. They have to pay money. તેઓને રૂપિયા ચૂકવવા પડ્યા. They had to pay money. તેઓને રૂપિયા ચૂકવવા પડશે. They will have to pay money. તેને વિચારવું પડે છે. હીમાં આવે has. He has to think. તેને વિચારવું પડ્યું. He had to think. તેને વિચારવું પડશે. He will have to think. He will have to think.
મારે તમને મળવું પડે છે. જો મારે તમને મળવું પડે છે, I have to meet you. મારે તમને મળવું પડ્યું, I had to meet you. મારે તમને મળવું પડશે, I will have to meet you. મારે તમને રવિવારે મળવું પડશે, I will have to meet you on Sunday. નકાર વાક્યમાં ગઈકાલની જેમ યાદ કરો, વર્તમાન કાળ ટુ હેવમાં do અથવા ડઝ not have, ભૂતકાળમાં did not have, ભવિષ્યમાં will not have. પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ મૂકી દો, ખેલ ખતમ. મારે યાદ કરવું પડતું નથી, I do not have to remember. મારે યાદ કરવું ન પડ્યું, I did not have to remember. મારે યાદ કરવું પડશે નહીં, I will not have to remember. તેને રોકાવું પડતું નથી. તેને મીન્સ કે હી, એમાં આવે does. He does not have to stay. તેને રોકાવું ન પડ્યું, He did not have to stay. તેને રોકાવું પડશે નહીં, He will not have to stay. તેણીને લખવું પડતું નથી, She does not have to write. તેણીને લખવું ન પડ્યું, She did not have to write. તેણીને લખવું પડશે નહીં, She will not have to write. પ્રશ્નાર્થ વાક્યમાં આમાં do does, આમાં ડીડ, આમાં વિલ આગળ આવી જાય, પછી કર્તા આવે, પછી have to plus મૂળ ક્રિયાપદ. બરોબર? શું તમારે કામ કરવું પડે છે? Do you have to work? શું તમારે કામ કરવું પડ્યું? Did you have to work? શું તમારે કામ કરવું પડશે? Will you have to work? શું તેને રમવું પડે છે? છોકરા માટે હી, એમાં આવે does. Does he have to play? શું તેને રમવું પડ્યું? Did he have to play? શું તેને રમવું પડશે? Will he have to play? શું તેને રમવું પડે છે? Does he have to play? શું તેને રમવું પડ્યું? Did he have to play? શું તેને રમવું પડશે? Will he have to play? શું આપણે અંગ્રેજી શીખવું પડે છે? આપણે મીન્સ કે વી, એમાં આવે પેલા ડુ, પેલા આવતું હોય ડુ, પછી ડબલ્યુ એચ, સોરી માફ કરજો, ડુ પછી કર્તા, પછી have plus જે હોય તે એક્સ વાય ઝેડ નામ. શું આપણે અંગ્રેજી શીખવું પડે છે? Do we have to learn English? શું આપણે અંગ્રેજી શીખવું પડ્યું? Did we have to learn English? શું આપણે અંગ્રેજી શીખવું પડશે? Will we have to learn English?
શું તેણીને રાંધવું પડે છે? શું તેણીને રાંધવું પડે છે? તેણી મીન્સ કે સી, એમાં આવે does. Does she have to cook? શું તેણીને રાંધવું પડ્યું? Did she have to cook? શું તેણીને રાંધવું પડશે? Will she have to cook? Double એચમાં પહેલાં આવતું હોય ડબલ્યુ એચ, પછી હેલ્પિંગ વર્બ, પછી કર્તા, હંમેશા હેવ, પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, અન્ય શબ્દ જે હોય તે. તમારે કોને બોલાવવો પડે છે? તમારે કોને બોલાવવા પડે છે? કોને મીન્સ કે whom. Whom do you have to call? તમારે કોને બોલાવવા પડ્યા અથવા કોને બોલાવવો પડ્યો? Whom did you have to call? તમારે કોને બોલાવવો પડશે? Whom will you have to call? વર્તમાન કાળમાં do, does, ભૂતકાળમાં ડીડ, ભવિષ્યમાં વિલ. બાકી બધું એમ ને એમ, કંઈ ફેરફાર થાય નહીં. ચાલો મારા વાલા મિત્રો, તમારે ક્યારે ઉઠવું પડે છે? ક્યારે મીન્સ કે વેન. તમારે એટલે યુ, એમાં આવે ડુ, પછી હેવ, પછી to get up. When do you have to get up? તમારે ક્યારે ઉઠવું પડે છે? When do you have to get up? તમારે ક્યારે ઉઠવું પડ્યું? When did you have to get up? તમારે ક્યારે ઉઠવું પડશે? When will you have to get up? તમારે ક્યાં રોકાવું પડે છે? ક્યાં એટલે વેર, તમે એટલે યુ, એમાં આવે ડુ, પછી have to, રોકાવું એટલે સ્ટે. તમારે ક્યાં રોકાવું પડે છે? Where do you have to stay? તમારે ક્યાં રોકાવું પડ્યું? Where did you have to stay? તમારે ક્યાં રોકાવું પડશે? Where will you have to stay? ચાલો, મારે ચા બનાવવી પડે છે. મારા ભાઈને ત્યાં રોકાવું પડતું નથી. શું મારે તમને યાદ કરાવવું પડશે? આ ત્રણેય વાક્યનું તમે ઇંગ્લિશ નીચે કોમેન્ટ કરી નાખજો મારા વાલા. એક વાક્ય આવડે એટલે આવડી જાય. તેને લખવું પડે છે. જો હકાર વાક્ય, તેને લખવું પડે છે. He has to write. તેને લખવું પડતું નથી. He does not have to write. નકારમાં હેવ આવશે. શું તેને લખવું પડે છે? Does he have to write? ત્રણ વર્તમાન કાળ, હવે ત્રણ ભૂતકાળ. તેને લખવું પડ્યું. He had to write. ભૂતકાળમાં હેડ આવી જાય. તેને લખવું પડ્યું. He had to write. તેને લખવું ન પડ્યું. He did not have to write. શું તેને લખવું પડ્યું? Did he have to write? તેને લખવું પડશે. He will have to write. તેને લખવું પડશે નહીં. He will not have to write. શું તેને લખવું પડશે? Will he have to write?
તમે જોવો તો ખરા, તમારા માટે હો, તમારા માટે તનતોડ મહેનત કરીને તમે કોઈ પણ કર્તા લઈ લ્યો, કોઈ પણ કર્તા લઈ લ્યો, કોઈ પણ ક્રિયાપદ લઈ લ્યો, ઘરે બેઠા ઢગલાબંધ કરોડો વાક્ય બનાવી શકો છો મારા વાલા. કોઈ પણ કર્તા લઈ લ્યો, આ બધા ક્રિયાપદ છે. કર્તા આઈ એટલે હું, વી એટલે અમે આપણે, યુ એટલે તું તમે, હી એટલે તે છોકરા માટે આવે, શી એટલે તેણી છોકરી માટે આવે, ઈટ નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ પક્ષી પ્રાણી માટે આવે, ધે એટલે તેઓ, ઓલ એટલે બધા. જો ઓલ એટલે બધા, we all અમે બધા, આપણે બધા, you all તમે બધા, they all તેઓ બધા. મારે ગીત ગાવું પડે છે. I have to sing a song. મારે નવી ગાડી ખરીદવી પડી. I had to buy a new car. આ આવડે. અંગ્રેજી ગ્રામરનો મુખ્ય આધાર એટલે ક્રિયાપદ. આ બધા મૂળ ક્રિયાપદ છે, V1 છે, V1 મૂળ ક્રિયાપદ, V2 ભૂતકાળનું રૂપ, V3 ભૂતકૃદંત, V4 ING વાળા રૂપ, V5 S અથવા ES. Just example, right એટલે લખવું, ભૂતકાળનું રૂપ રોટ એટલે લખ્યું, રિટન લખી લીધું, રાઇટિંગ લખી રહ્યો, રાઇટ્સ લખે છે. આ V1, V2, V3, V4 અને V5ની પીડીએફ ફાઇલ ગુજરાતી અને અંગ્રેજીમાં અને પ્લસમાં ઉચ્ચારમાં V1, V2, V3, V4 અને V5 spelling, ઉચ્ચાર અને અર્થ સાથે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આખા ગુજરાતમાં ફેલાવી દો. તમારા તમામ મિત્રો ને ગ્રુપમાં એડ કરી દો. તમે પીડીએફ ફાઇલ બધે શેર કરી નાખો. PDF file free, V1, V2, V3, V4, V5. ચાલો, ગો એટલે જવું, કમ એટલે આવવું, ઈટ એટલે ખાવું, ડ્રિંક એટલે પીવું. મારે ત્યાં જવું પડે છે. I have to go there. Speak એટલે બોલવું, ક્રાય એટલે રડવું, રિક્વેસ્ટ એટલે વિનંતી કરવી, સ્ટે એટલે રોકાવું, મેક એટલે બનાવવું, ટેક એટલે લેવું, વોક એટલે ચાલવું, ટોક એટલે વાત કરવી, લર્ન એટલે શીખવું, વોન્ડર રખડવું, વિઝિટ મુલાકાત કરવી, વોશ એટલે ધોવું, ટીચ એટલે શીખડાવવું. જો લર્ન એટલે શીખવું, આપણે જાતે શીખતા, આપણે શીખતા હોય ને એ લર્ન, અને શીખડાવતા હોય તો ટીચ. યાદ કરવું, યાદ કરતા હોય તો રિમેમ્બર, યાદ કરાવતા હોય તો રિમાઇન્ડ. સ્કોલ્ડ ખીજાવું, રિમેમ્બર એટલે યાદ કરવું અને રિમાઇન્ડ એટલે યાદ કરાવવું. ડ્રાઈવ ચલાવવું, સીટ બેસવું, હેલ્પ મદદ કરવી, વોચ જોવું, રાઇટ લખવું, રીડ વાંચવું, લિસન સાંભળવું, સિંગ ગાવું, ફ્લાય ઉડવું, વેઇટ રાહ જોવી, ગેધર ભેગા થવું, વર્ક કામ કરવું, સે કહેવું, ટેલ કહેવું, રન દોડવું, સી જોવું, સ્લીપ સૂવું, થિંક વિચારવું, કુક રાંધવું, ક્લીન સ્વચ્છ કરવું, સ્ટેન્ડ ઊભા રહેવું, થ્રો ફેંકવું, ફોરગેટ ભૂલી જવું. જો ફોર ગીવ એટલે માફ કરવું અને ફોરગેટ એટલે ભૂલી જવું. ગીવ આપવું, બાય ખરીદવું. ગીવ એટલે આપવું, ટેક એટલે લેવું. બાય ખરીદવું, સેલ વેચવું, મીટ મળવું, કોલ બોલાવવું, અર્ન કમાવું, પ્લે રમવું, ક્લેપ તાલી પાડવી, સિંગ ગાવું. જો આ બંને શબ્દ અગત્યના છે, પણ એ પહેલા રીચ પહોંચવું, કાઉન્ટ ગણવું, ડેકોરેટ શણગારવું. બોરો અને લેન્ડ, બોરો અને લેન્ડ. ઉછીનું લેવું, ઉછીનું લેવું તો બોરો અને ઉછીનું દેવું એટલે લેન્ડ. જસ્ટ એક્ઝામ્પલ, હું તમારી પાસેથી પુસ્તકો લેતો હોય તો મારા માટે શું થાય? મેં પુસ્તકો ઉછીના લીધા. ઉછીનું લેવું એટલે બોરો, ઉછીનું દેવું એટલે લેન્ડ. મારા વાલા, હું તમને વાક્ય આપું છું, તમે એ વાક્યને નવે નવ, ત્રણ વર્તમાન, ત્રણ ભૂત, ત્રણ ભવિષ્યમાં ફેરવી નાખજો. છોકરા માટે છે, તેને રૂપિયા ગણવા પડે છે. ત્રણ વર્તમાન કાળ, ત્રણ ભૂતકાળ, ત્રણ ભવિષ્યકાળ, હકાર નકાર પ્રશ્નાર્થ. તેને રૂપિયા ગણવા પડે છે. તમે નીચે ઇંગ્લિશમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો, 3 દિવસ થયા છે, તમે જુઓ તો ખરા, હજી 17 દિવસ બાકી છે. આ 20 દિવસ, 20 પીડીએફ ફાઇલ, 20 ટોપિક તમને અંગ્રેજી બોલતા કરી દેશે. અંગ્રેજી બોલવાનું તમારું સપનું સાકાર. આવડે કેમ નહીં? આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. ચેલેન્જ, 20 દિવસ તમે દરરોજ 20-20 મિનિટ વીડિયો જોતા રહ્યો, અંગ્રેજી આવડી જશે. વીડિયો તમને કેવો લાગ્યો? લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે વીડિયો શરૂ થાય એટલે તમને સૌથી પહેલાં ખબર પડી જાય અને નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવી જાય. આ વીડિયો તમને કેવો લાગ્યો? તનતોડ મહેનતથી વીડિયો બનાવ્યો છે, તમારા માટે જ છે. પ્લીઝ, જેને ખરેખર દિલથી અંગ્રેજી શીખવું જ છે, બોલવું જ છે, દરરોજ તમે વીડિયો જોતા રહ્યો. તો આ વીડિયો તમે તમારા 5 ગ્રુપમાં, તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. Please help me, I need your help.
I want your help. Please તમે તમારા તમામ ગ્રુપમાં વિડીયો શેર કરી નાખજો. તનતોડ મહેનતથી આવી સિરીઝ તમે ક્યાંય જોઈ હશે ને પીડીએફ ફાઇલ ગ્રુપમાં ફ્રીમાં આવી જશે. વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસ તમે જરૂરથી કોમેન્ટ કરી નાખજો, હું રિપ્લાય ચોક્કસ આપીશ. વિડીયો તમને કેવો લાગ્યો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.